Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે દર્શન કરવા જવાનું છે અવળકંધી માના. અવળકંધી માનું મંદિર ભાવનગર ઘોઘા જગાતનાકાથી 5 કિલોમીટર અને ટોપ 3 સર્કલ બાજુથી તમે તળાજા રોડ ઉપરથી આવતા હોય તો ત્યાંથી 2.5થી 3 કિલોમીટરની અંદર થાય છે. જો અત્યારે આપણે આ જે પાછળ તમને ગેટ દેખાય છે એ અવળકંધી માનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. તો ચાલો જઈએ આપણે અવળકંધી માના દર્શન કરવા માટે. હું તમને રસ્તાની માહિતી મેં તમને આપી, એ ચારેય બાજુથી આપણે માલણકા પહોંચી શકાય છે. તમે અકવાડાથી આવો તો પણ 1.5 કિલોમીટર થાય અને આમ ઘોઘાથી તગડી રોડ ઉપરથી આવો તો ત્યાંથી 7 કિલોમીટર જેટલો દૂર થાય છે. અને હવે જઈએ આપણે સીધા માં અવળકંધી માના દર્શન કરવા માટે.
જે તું રખવાણો.
મન મંદિર.
તો આ છે ઈશ્વરભાઈની દુકાન ને ઈશ્વરભાઈની દુકાનમાં અવળકંધી ધામમાં તમે જાઓ એટલે દરવાજાના ગેટ પાસે છે. તમે માતાજીને કાંઈ તમારા ચડાવો, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી, કોઈ પણ વસ્તુ માતાજીને તમારે ભેટ ધરી હોય તો આ ઈશ્વરભાઈની દુકાનેથી ચોક્કસ લેજો. જુઓ દોસ્તો, અવળકંધી માના મેન ગેટથી પ્રવેશ કરીએ એટલે જમણી સાઈડમાં સીધું મહાદેવનું મંદિર છે. જો તમે આજે સ્પષ્ટ દેખાય છે, મહાદેવનું મંદિર છે. આપણે મહાદેવના મંદિરના દર્શન પછી કરીશું, પહેલાં આપણે જઈએ સીધા અવળકંદીમાં. પણ એ પહેલાં હું તમને આ પરિસર બતાવી દઉં. દોસ્તો, અવળકંધી માના મંદિરનો પરિસર ખૂબ જ મોટું છે. આવી જાઓ ઈશ્વરભાઈ. વાહ ભાઈ વાહ! જો તમે જોઈ શકો છો, ચારે બાજુ ગમે તેટલું માણસ કે મહેમાન હોય તો પણ તમે આની અંદર પ્રવેશ કરી શકો છો અને આરામથી સમાઈ જાય એટલું મોટું પરિસર છે.
ગુનો મારો યાટલો તુજ કોર્ટ ને માં તું મારો કાયદો. મનડાની મન આઈ ખોટથી સાનું ના હે ઢોળિયા વાળી વેલી આવશે રે.
તો દોસ્તો, તમે જોયો માતાના અવળકંધી માના મંદિરનો પરિસર, જો દૂર દૂર સુધી જોવાય છે. આજ તો ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ છે અને વાડીના હિસાબે આયા લોકો પોતાના ઘરનું ફંક્શન પણ ગોઠવતા હોય છે. તો આપણે જઈએ હવે સીધા અવળકંધી માના દર્શન કરવા. આપણે અત્યારે જઈ રહ્યા છીએ અવળકંધી માના દર્શન કરવા માટે. વાહ.
દોસ્તો, આયા માતાજી જે જાત્રાળુઓ લઈને જતા હતા અને પોરો ખાધો અને પછી માતાજીને ભૂલી ગયા અને એ માતાજી જે નું મૂળ સ્થાન આવ્યા છે. આયા પછી બાજુમાં મોટું મંદિર છે, આપણે ત્યાં પણ દર્શન કરીએ, પણ એનું મેન સ્થાનક આ છે અવળકંદી માનું. જય હો માં અવળકંદી માં, તમારા શરણે આવેલા દુખિયાના દૂર દૂર કરજો, વાંજિયાના મેણા ભાંગજો અને હે માં કોઈ પણ જાત્રાળુ આવે એની રક્ષા કરજો. જય મારી અવળકંદી માના શરણમાં કોટી કોટી વંદન. જય માં. તો હવે જઈ માં અવળકંદીમાં અને ભીમડિયા દાદાનું ખાસ મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. આ નવું મંદિર છે. જય માં અવળકંદીમાં, હવની રક્ષા કરજે બાપ. હે મારી મેલડી અવળકંદી, અવળા મુખે બેઠી એટલે અવળકંદી કહેવાની. જય માં, તારા શરણમાં કોટી કોટી વંદન માં.
માડી અમે તારા રે હે ભરોસે ડગલા માંડતા, રાખજે રાખજે હે અવળકંધી મારી લાજમ, હે માલણકા ગામવાળી માવડી રે, માડી અમે તારા રે હે ભરોસે ડગલા માંડતા.
દોસ્તો, અવળકંદી માના મંદિરના જે ગામ સમસ્ત આ હોલ છે અને આ હોલ કોઈ પણ ગામના કે પરગામના અને ભાડે દેવા માટેનું છે. બહુ જબરજસ્ત હોલ છે, આપણે ત્યાં જઈશું. દોસ્તો, હવે આ અવળકંદી ધામની અંદર આ જ ગામના ભુપત બાપુ કહેવાય. આ ભુપત બાપુની સમાધિ મંદિર છે, પણ એને અગ્નિદાહ દીધો હતો. આ ભુપત બાપુએ જનતાની એવી સેવા કરેલી છે કે દૂર દૂર સુધી મુંબઈથી ને આજુબાજુના આખા ગુજરાતમાંથી ભુપત બાપુ પાસે અહીં માતાજી પાસે પોતાના દુઃખની વાતો લઈને ભુપત બાપુ પાસે આવતા. તો ચાલો આપણે ભુપત બાપુના મંદિર જોઈએ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા.
માથી મોટું કોઈ નથી, જળધર કે ભલે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, એ તો અંબા પાસે હાલ્યા. દોસ્તો, એવા જ મારી ત્રણ માતાઓ બહેનો ભાવનગરથી મા અવળકંધી માના દર્શન કરવા માટે આવ્યા છે. તો ચાલો આપણે માતાજીના આ જગ્યાના અને માતાજીના આશીર્વાદ એને લીધા પછી એને કેવી અનુભૂતિ થઈ એવું આપણે પૂછીએ. સાનિધ્યમાં શીશ નમાવ્યા પછી આપની શું અનુભૂતિ થઈ, જરાક અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો ને બેન.
ના ના, સરસ છે મંદિર, સરસ છે અને માતાની કૃપા છે અને માતાજી હવની રક્ષા કરે અને એવી મારી પ્રાર્થના છે, મા રક્ષા કરે હવની.
આયા દર્શને આવતા જાત્રાળુને તમે શું મેસેજ દેવા માગો છો, સંદેશો દેવા શું માગો છો તમે? કંઈ કહેવું છે તમારે જાત્રાળુ કોઈ આવતું હોય તો માના શરણમાં?
જાત્રા કરવા.
જાત્રા કરવા આવતા હોય ભાવનગરથી, કોઈ આગેથી દૂરથી આવતા હોય તો અવળકંધી માના દર્શન કરવા અને મહાદેવનું મંદિર છે પણ સરસ છે અને ખૂબ જ અહીંયા શાંતિ મળે છે અને માના આશીર્વાદ અને મહાદેવની કૃપાથી અહીંયા તમારે જે કોઈને કોઈ ભાવનગર આવતું હોય તો ચોક્કસપણે આવજો. જગ્યા બહુ સારી છે, દર્શન કરી જજો અને બહુ શાંતિ મળે એવું છે.
દર્શન કરી જાજો.
અહીંયા તમારે 4-5 કલાક રહેવું હોય તો રહી શકો છો.
વાતાવરણ સરસ છે.
બધી વ્યવસ્થા બધી સરસ છે. અહીંયા આ લોકોએ બનાવી છે અને બહુ સરસ છે. આભાર.
Thank you, thank you બેન, આપણે અભિપ્રાય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આ મેલડી મેલાન ભોગવે અને મેલડી મેલાન ખાય, પણ જે કુળમાં પૂંજાય માં મેલડી, અરે એનો વાળ વાંકો ન થાય. દોસ્તો, આવી જ માં મેલડી પણ જેને અવળકંધી તરીકે ઓળખાય એવા માલણકા ધામના જે અવળકંધીમાં જો સામે બેઠા ને એ મેલડીમાંનો ઇતિહાસ આપણે એ સ્થાનિક રહેવાસી જે મથુરભાઈ છે એ મારી સાથે છે અને એની પાસેથી માં અવળકંધી માનો ઇતિહાસ આપણે સાંભળીએ. મથુરભાઈ, આપની કાલી ગેલી ભાષામાં માં અવળકંધી માના ઇતિહાસના જે કાંઈ શબ્દો તમને આવડતા હોય એ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો.
જય માતાજી. મથુરભાઈ, અવળકંધી માના ઇતિહાસ વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડી માહિતી આપો.
હું બારૈયા મથુરભાઈ, આ માલણકા ગામનો રહેવાસી ને આ અવળકંદીમાં આ મેલડીમાં છે, પણ અવળા મોઢે બેઠા એટલે માં અવળકંદીમાં નામ પડ્યું એનું. અને આજથી 550 વર્ષ પહેલાંની વાત છે કે જ્યારે આ ગામ અહીંયા નહોતું, ઢોરા ઉપર ગામ હતું, ત્યારે અહીંથી વટે માર્ગુઓ હાલીને પગપાળા પહેલાં નીકળતા, કોઈ વાહનનો એને જોગ નહોતો. અને દેવી પૂજક ભાઈઓ અહીંથી નીકળ્યા અને અહીંયા રાત વાસો કર્યો. અને આ ખીજડાનું ઝાડ છે ત્યાં એ માતાજીનો કંડિયો એ લોકો હારો રાખતા, એટલે કંડિયો ત્યાં ટીંગાડ્યો અને અહીંયા રાત વાસો રહ્યા. અને સવારમાં એ લોકો અહીંથી જતા રહ્યા અને કંડિયો અહીંના ભૂલી ગયા. ને થોડેક ગયા પછી એને સાંભળ્યું કે લે આપણે માતાજીનો કંડિયો તો અહીંના ભૂલી ગયા ખીજડાના ઝાડે. પાછા આવ્યા અને કંડિયો જ્યાં લેવા ગયા ત્યાં કંડિયા માલી અવાજ આવ્યો, બસ રાવા દે રાવા દે, હવે તમે ભૂલ નથી કરી, પણ તમે પૂરેપૂરું આ બધું ભૂલી ગયા છો, હવે હું તમારી સાથે નહીં આવું, એટલે આઈના ને આઈના મારા બેસણા કરીશ અને આજથી હું અવળે મોઢે બેસી જાઉં છું. એટલે આજથી મૂળ મેલડીમાં પણ અવળે મોઢે બેઠા એટલે અવળકંદીમાં.
અવળકંધી કહેવાય.
મથુરભાઈ, તમે અવળકંદીમાંનો ઇતિહાસ તો સરસ કીધો. ચાલો હવે ભુપત બાપુએ જે સેવા કીધી અને ભૂપત બાપુએ આયા જે દુખિયાના માતાજીના માધ્યમથી ઘણા દુખિયાના દુઃખ દૂર કર્યા, તો એના વિશે.
આ ભૂપત બાપુ અહીંયા માલણકામાં ભૂપત બાપુનો જન્મ થયો એનો આજથી 75 વર્ષ પહેલાં. એટલે એના માતા જશોદામાં અને પિતા વાલજી દાદા, એટલે માતા જશોદામાને કુખે આ ભૂપત બાપુનો જન્મ થયેલો. અને ભૂપત બાપુ નાનપણથી આ જ્યારે સમજણા થયા ત્યારથી આ માતાજી સાથે એની જે કાંઈ સેવા થતા સાફસૂફ કરતા. એ વખતે અહીંયા નકરા બાવળ હતા અને નાનું એવું ખાલી મંદિર હતું. એ મંદિર પછી બાપુએ મોટું કર્યું અને જીર્ણોદ્ધાર કર્યો. અને બાપુ પોતે અહીંયા દિન રાત સેવા કરતા અને દિન દુખિયા અહીંયા 24 કલાક આવતા. અને બાપુએ લાખો દિન દુખિયાના દુઃખ ભાંગ્યા છે. અને આ મંદિર અને અવળકંદીમાંના વિદેશ સુધી વાવટા જે ફરકે છે અને વિદેશથી પણ માણસો અહીંયા આવતા. અને ભૂપત બાપુ પોતે વ્યવસાયે ખેડૂત હતા અને મેન ધંધો એ દૂધનો કરતા. અને આવી ભાવનગરથી આવી બપોરે અહીંયા બધું સાફસૂફ કરી પછી ઘેરે જતા. અને આ દિન દુખિયા જે કોઈ આવે એને એના દુખડા અવળકંદીમાં ભાંગતા. અને બાપુ વારી આ માતાજી આપણે જેમ લાઈવ વાત કરીએ એમ વાત કરતા. અને બાપુ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી બાપુ અહીંયા બેસીને જ દિન દુખિયાના દુખડા ભાંગતા. એ આ ભૂપત બાપુનો ઇતિહાસ છે.
વાહ મથુરભાઈ, આ અવળકંદીમાંનું આ જે જગ્યા છે, આ ધામ છે, મંદિર છે, તો આ મંદિર તરફથી જે દર્શનાર્થીઓ અને જાત્રાળુઓ આવે છે એને તમારા મંદિર તરફથી તમે શું શું સગવડ આપો છો?
અહીંયા કોઈ જો બહારથી જાત્રાળુ આવ્યો હોય એને અહીંયા હોવા ઓઢવા પાથરવાનું બધું આપી અને રાત્રે આવે તો એને જમાડવી હોતી. આપણે અહીંયા બધી સુવિધા આપીએ છીએ.
હા,
એને કોઈ અહીંયા આવ્યું હોય દીન દુખિયા તો કોઈ એને આજની તારીખે કોઈ તકલીફ નથી પડવા દેતા.
વાહ ભાઈ વાહ વાહ,
એ આ બાપુની અને માતાજીની પ્રેરણાથી એ જે અમે સેવા કાર્ય કરીએ છીએ. અને અહીંયા અમારા સેવકો જ એટલા છે કે હવ હવની રીતે સેવા કરે નિસ્વાર્થ ભાવે.
નિસ્વાર્થ ભાવે. હા,
અને બાપુએ આ બધું જે કાંઈ આ હોલ મંદિર બનાવ્યા એ નિસ્વાર્થ અને પોતાની કોઈ એને સ્વાર્થ અંતરમાં કોઈ સ્વાર્થ નહીં, એ રીતે આ બધું એણે આ આખી જગ્યા બનાવેલી છે. અને અવળકંદીમાં નામ તરીકે આખા દેશ વિદેશમાં આજે આ જગ્યા પ્રખ્યાત થઈ ગયેલી છે.
વાહ. મથુરભાઈ, તમે ઇતિહાસ કીધો, ભૂપત બાપુનું પણ ઘણી બધી વાતો કીધી. આ જગ્યામાં જે જે તમે મંદિર તરફથી જે ફેસિલિટી જાત્રાળુને આપો છો એ બધી તમે વાત કરી. આ વાત અમારા યુટ્યુબ દર્શકોને કહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, આ હતો માલણકા સ્થિત અવળકંધી માના મંદિરનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આજનો આ વિડીયો અમારા મથુરભાઈ, હું મથુરભાઈ તમારે અટક મથુકભાઈ બારિયાના સહયોગથી આ એપિસોડ મેં બનાવ્યો છે દોસ્તો. તો જેમ બને એમ તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરજો. આવજો, જય માતાજી, હર હર મહાદેવ.